તારીખ 9 ઓગસ્ટને સમગ્ર વિશ્વમાં આદિવાસી દિવસ તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે જળ, જંગલ અને પ્રકૃતિ પૂજનના હિમાયતી આદિવાસી સમાજ દ્વારા ઠેર ઠેર વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે અંકલેશ્વર આદિવાસી સમાજના આગેવાન વિનય વસાવાની આગેવાનીમાં સાંસ્કૃતિક પગપાળા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીનો રેલવે સ્ટેશન સ્થિત બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર અર્પણ કરીને પ્રારંભ કરવામાં આવ્યો હતો. રેલી ભરૂચી નાકા ખાતે બિરસા મુંડાની પ્રતિમા ખાતે સંપન્ન થઈ હતી. આ રેલીમાં આદિવાસી સમાજના આગેવાનો અને મોટી સંખ્યામાં સભ્યો જોડાયા હતા.
9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની દરેક આદિવાસી ભાઈઓ તથા બહેનોને હાર્દિક શુભેચ્છા. હાંસોટ સમસ્ત આદિવાસી સમાજ દ્વારા અંકલેશ્વરમાં રેલવે સ્ટેશનથી બિરસા મુંડા ચોક સુધી પગપાળા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. તેની અંદર અમારી જે સંસ્કૃતિ છે, જે રીતિ રિવાજ છે, જે જળવાઈ રહે એના માટે આયોજન કર્યું હતું અને ખૂબ ઉલ્લાસથી આ આયોજન કર્યું છે.